તો જય દ્વારકાધીશ ને જય માતાજી બધા મિત્રોને. તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે અત્યારે આપણો બ્લોગ ચાલુ થયો છે હવે ફલાથી ચાલુ થયો છે બ્લોગ આપણો. ફલા થોડાક ખેટા હોય, ફલાથી આપણે 5-8 કિલોમીટર જતા હું. હવે થોડું ઘણું કામ કરાવવાનું હતું ગાડીનું, એ કરાવી લીધું. થોડું ઘણું હતું એ રહી ગયું છે, હજી કામ પૂરું થયું નથી. મીટર બોર્ડમાં RPM નો ઉપડે છે, પછી રેસ આનો સ્પીડોમીટરનો કાંટો ઉપડતો નથી, એ એક બાકી રહી ગયો છે. બાકી તો ફુગાવાનું ને બધું કામ થઈ ગયું છે આપણું ટાઇટલ ક્લિયર. દરબાર લુંગી ને બધું ગોઠવે છે ઠેલા પર કાઢી કાઢીને.
મિત્રો, જય માતાજી.
દરબાર.
બધા મજામાં? હવે નીકળી રહીએ આપણે જામનગરથી ચેન્નાઈ. ગાડીનું કામ કામ કરીને હવે નીકળી ભાઈ, રોડ ઉપર જઈ રહ્યા.
હા, દરબાર ઠેલામાં ચાર્જિંગ બાર્જિંગ બધું કાઢે છે. લુંગી આગળ કાઢીને રાખી દીધી છે. ઓમ તડકો હે બાયણે. આપણા લુગડાની હાલત તમે જોઈ શકો છો, પૂરું થઈ ગયું. કાલ રાતના, કાલ બપોરના હતા, કામ કરાવતા હતા ગાડીનું, અટાણે પતી ગયું, પૂરું થયું બધું કામ. હલો તો ટાંકી ફૂલ કરાવી પડે મેડમ. તો આપણે ડીઝલ બીઝલ ભરાવીને નીકળી ગયા છે પાછા. મસાલાનો માલ હતો એ લેવાનો હતો એ લઈ લીધો. તો અગરબત્તીઓ કરી નાખી માતાજીની. અને દરબારે પટ્ટો પાથરી દીધો મસ્તીનો. દરબાર રબર લઈ આવ્યા ઘેરથી, આપણે કડકાઈ આવી ગઈ આ. અટાણે ગેરનો જુગાડ માર્યો, કોખા કરી નાખ્યા, ખાલી ગેર રહી જાય એટલે. આપણે ભોગા ફલા. દરબાર હવે એક મસ્તીનો બનાવી નાખશે મસાલો આગળ. આપણે પહોંચી ગયા હે મમાઈ હોટલે. વેરું પાણી કરશું. આપણે વારે ફેરે આજ હોટલે ખાઈ હઈ, કારણ કે આપણે કાયમ બરોબર જ ખાવાનું, એટલે સારી સારી જગ્યાએ ખાય, જ્યાં શુદ્ધ કાઠિયાવાડી મળતું હોય આપણું ત્યાં. આપણે જમવા બેસી ગયા હે. દહીંનું રાયતું ઓર્ડર કર્યું છે અને રોટલો દરબાર લી હે. શું લ્યો હો દરબાર?
લઈ ગઈ ભાઈ.
ચટણી લીધી દરબારે, શીરો, આપણે શીરો ને ખીર. સબ્જી આવી ગઈ છે, ઢોકરી ને દહીંનું રાયતું.
સેવ ટમેટા.
The next day.
તો જય દ્વારકાધીશ ને જય મા મોગલ, બધાને ગુડ મોર્નિંગ. આપણો બીજો દિવસ ઉગી ગયો હવે. અત્યારના વાગ્યા છે 9:30 વાગને આપણે ઉઠ્યા હોય. તડકો અત્યારના પોરમાં બહુ ઝેરી જેવો તડકો છે, એટલે વ્યારા પહોંચવું પહોંચવું થયા હોય, પૈડાઈ જાય છે એમને. કે દરબાર?
ચાલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ.
દરબાર આખી રાત ગાડી આવી, હજી હુતા નથી.
કેમ છો બધાય? હજી નીંદર નથી કરી, આખી રાત ગાડી હાંકી મિત્રો.
હા,
હવે બસ કાના પાસે દીધી, હવે સુવાની તૈયારી કરું. કેમ છો બધા મજામાં?
એક સ્પ્રે લીધો, આ જીણા મોટું લેવા નતું લીધું, એક ફાઇલ લીધી છે. હાલો તો આગળ પહોંચીને પાછા મળ્યા. આપણે નવાપુર ગામમાં એન્ટર થઈ ગયા હે. ઉપલો બ્રિજ જે ચાલુ થયો ને, હજી કામ ચાલુ છે જો કે બ્રિજનું. એન્ટર થઈ ગયા છે નવાપુરમાં, બોર્ડર આખી ટપી ગયા મહારાષ્ટ્ર વાળી. દરબારે બનાવ્યો મસ્તીનો મસાલો, હજી હુતા નથી બોલો. અટાણા રાઈટ 1 વાગ્યો, હજી નથી હુતા, હજી વાતો ને ગપ્પા જીકતા આવે. હવે આપણે ધુલિયા ધુલિયા કહો હાકરી ઘાટ ચડીને સ્ટેરિંગના કવર નખાવવાનું છે હજુ ફેરે, એ બધું કરાવી લઈ. હાકડી ઘાટ ચડવો ચાલુ કરી દીધો હે. વાહે વાળા ચેકપોસ્ટ ત્યાં હજી ગયા જ છે 20 રૂપિયા વાળા. ખાડા બીજી રીતના છે આમાં, લીલો છમ જેવો થઈ ગયો ઘાટ. દબાવાળા રાખી રાખીને સુતા હે બધા જો. હજી જાય છે મોર. ખાડા બહુ પડી ગયા ઘાટમાં, શેઠ સુધી એવા ને એવા ખાડા છે. નથી મારતા ઠીકરા, નથી કરતા રિપેર, નથી રોડ બનાવતા બીજો. દરબાર શું કેવું છે તમારો ખાડા વિશે?
ખાડા વિશે ભાઈ, ખાડા બહુ પડી ગયા, ગાડી હાલે એમ નથી. બહુ ખાડા પડી ગયા, તો બગડી ગયો ભાઈ.
બહુ ગોટ, બહુ ખાડા પડે. આ જોવું તો ખાડા
ધીરે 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 હાલ્યા જાય.
ધીરે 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 હાલ્યા જાય અત્યારે.
આજે ઉઠીને બસ જો ગાડી ચાલુ કરી ચા પીને નીકળી રહે. રોડ ઉપર બહુ ખાડા છે.
માધવમાં. હા,
મિત્રામાં બહુ ટાઈમ બહુ ખાઈ જાય, તો હવે ધીરે ધીરે હિલાઈ જાય ભાઈ.
જોતા એક તારવો બીજો આવે આવે ને આવે જ. ગમે એવો ખાડો તારવો ને એટલે ખાડો આવે જ. પછી આખી ગાડી નમી જાય પાછી, એમાં માલ લહરે ને બધું થાય પાછી. કાંદરભાઈ
એમાં જ લહરે ને માલ, એમાં જ માલ લહરી જાય.
આમ જ માલ લહરે. થોડોક વળી કટકો સારો આવશે વળી, પાછો વળી હતો એવો ને વળી આવી જાય પાછો. ડીઝલનો કાંટો હજી અડધી ટાંકીએ પૂગ્યો છે, ગરમીનો કાંટો અડધી ટાંકી છે. આપણે આ કાંટાનું કામ કરવાનું નતું આજ ફેરે, થયું નહીં. મીટર બોર્ડમાં વાયરિંગ પ્રોબ્લેમ હે કાંઈક, એટલે કંઈ થયું નથી. ઘાટમાં, હાકરી ઘાટમાં ગાડી વહી ગઈ છે મિત્રો.
જામનગરની ગાડી છે.
જામનગરની હોય કે હવે ક્યાંની હોય, ના બીજી ગાડીવાળા છે ભેગા. ટોટલ લોસ લાગે આગળથી તો હાવ. 12 વ્હીલવાળી ગાડી છે, બીજી ગાડી એ પડી છે એમ તો. અહીંયા ગ્રુપની ગાડી હોય એટલે ભાઈ રાખી દે. ઘાટમાં નિરાંતે જ ગાડી ઉતારાય, બહુ અજડાઈ કરાય નહીં. એના પંખા ખાલી પંખા ને એના બમ્ફરિયા ને આડા રાખ્યા છે. પછી કેવડી ભટકાણી હે. હા, આરામ આરામથી જકાય ઘાટમાં. ઘણા ઉપર ચડી ગયા છે આપણે. હવે અહીંથી ખાણ છે આખી, દેખાતી હશે જરા જરા તમને. આખે આખો ડુંગર છે ને ખાડા હે જબજબરા. બધે માટી મોર થઈ થઈને જાય છે કે આપણે તો બીજામાં જ ચડે છે, બીજામાં ચડે એટલે આપણે હવની વાહે જ હોય. જાય ડબ્બા વાળો જાય. હજી ટ્રાફિક જેવું દેખાય છે વાં. હવે હું હોય નહીં હકીકત. જોઈ લ્યો ખાઈ. તો ભાઈઓ, આપણે મસ્તીનું જાડું કવર અહીંથી પાર્થમાંથી બનાવી લીધું છે. મસ્ત નાહી ધોઈ લીધું છે, લેંગો પહેરી લીધો છે, મસ્ત કમ્પ્લીટ થઈ ગયા. એના પાછળ જે ચપલા દેખાય એ ચપલા નવા નાખ્યા છે ને આગળ ફ્લોરમાં નાખ્યો કટકો. હા દરબાર, નાહી લીધું કા?
ઓ હા ભાઈ, ગયો ભાઈ.
અરે વાહ, ચટાઈ બટાઈ જોઈ લ્યો મિત્રો કમ્પ્લીટ.
અગરબત્તી કરી લીધી દરબારે આગળ. વાહ વાહ, આ બે બાજુ ચપલા નાખ્યા છે નવા. જરીક જણાવજો કોમેન્ટમાં કેવા લાગે છે. આગળ આપણે સેલ આવે એમાં લાલ કલર નાખેલું છે. હાલો તો હળવે હળવે નીકળીએ. પહોંચી ગયા માલેગાંવ સિટીમાં. ટ્રાફિક છે ભરપૂર, સ્પીડ બ્રેકર અમુક છે ભરપૂર. આડી એવી નાખે આ મોમેડિયન છે ને બધા, બુદ્ધિ ના હોય કે હવે કઈ હું જાણતા ના હોય કે ચાય કરીને નાખતા હોય. મજા આવે ને ગાડી કાઢે એટલે કાઢે, એ જોઈએ જ નહીં વાં વડી ગાડી આવે છે, બ્રેક લાગીએ નહીં લાગે. આવડી ટ્રાફિક તમારો ભાઈ એકલો ભાઈ તમારો છે ને એકલો પડ્યો જાય છે. જઈ લે જઈ લે જઈ લે, રિક્ષા જઈએ ને નીકળી જાય નીકળો. હા, કહીને ગાડી કાઢે, ખાલી એક જોટામાં આવી જાય ને તો પેઠી ઉઠાડી દો. જતા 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 મજા આવે ને કાઢી દઈએ. અને આ છોકરા તો એવા લેન્ડરા એવા છે ને માલેગાંવના, આડા જ પડે, આડા જ. ગાડી જોઈને સામું થોડે લેન્ડરો, ગાડી જોઈ લઈએ ને લેન્ડરા ગાડી સામા થોડે. હું હોય કોઈ જાણે ગાડી આમ ઓલે.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ, જય માં મોગલ બધા મિત્રોને. આપણે અત્યારે પહોંચી ગયા છે ભીડ ઘાટમાં. આગળ તડકો આવ્યો બહુ જ માથે પૂછા આયા પૂછતા હતા કા દરબાર? દરબાર હજી આડી હાકે શીખે છે ગાડી. આખું ભૂત જાય, ઘાટ ચડતા જાય છે. હા, ફેલ થઈ ગઈ ગાડી. આઈસર લાગે. હા, લેલન નું એક આઈસર હે પાણીનો. મારવાડી હે મારવાડી. ઘાટ હે જુનાગઢ નો રસ્તો હે આખો.
આઈ જા રે.
આ ડબ્બા વાળા વચમાં વચમાં હાવ પેલા બીજ નો ઘાટ હતો ને હાવ દોઢી હતો. આ એમનો બનાવેલો પટો હે, પણ આથી રબડો હતો. દરબાર, શું કેવું જુનાગઢમાં તમારું?
જુનાગઢ તો બહુ ભાઈ તકલીફ વાળું હતો. આ તો હવે રોડ સારો બની ગયો, પક્કો રોડ ફોર લાઈન, એટલે વાંધો નથી. બાકી જુનાગઢમાં ગાડી બહુ પાછી પડતી હતી ભાઈ.
હા,
એક્સિડન્ટ ને પલટીની બહુ બીક લાગતી હતી.
અત્યારે તો સારો છે નથી રોડા?
અત્યારે બહુ નામી.
મસ્ત જાળી આવી ગયું પાછું, પાણા પડે નહીં માથેથી.
પાણા ના પડે ને, જારી રહી ગઈ.
હા, પાણો આવે જાળી ભટકાઈ જાય બધું. આપણે ખાઈ લીધો મસાલો.
હે?
આપણે ખાઈ લીધો મસાલો.
હા.
રાતે જો બહુ દેખાડો નહીં હોય, એક સ્ટેરિંગ કવરનું કામ કરાવ્યું છે અને એક સ્ટેરિંગ કવરનું કામ છે. પછી અમે બે નાયા હોય અને ચટાઈ પાછળ લીધી છે આખી. બસ એટલું કામ કરે. આગળ સેલમાં એક લાલ લાઈટ નાખેલી છે અને એક બ્લુ લાઈટ અહીંયા લખેલી. ચાલુ કરજો ગરબા. એક આ લખેલી છે, એક આ લખેલી છે અને આગળ સેલમાં લાલ લખેલી છે. કરી દો બંધ, કરી દો, બંધ કરી દો. સોલાપુર 166 કિલોમીટર.
મહારાષ્ટ્રનો ટ્રેક્ટરનો શણગાર તમે જોઈ લ્યો. ડબલ ટોલી આવે, ડબલ ટોલી આવે ભેગી ફૂમકા બુમકા ને. વાહ અરે વાહ, ટ્રેક્ટર પણ એમ બનાવ્યું હો ભાઈ. આ સાઉન્ડ. આપણે પહોંચી ગયા હે મહારાષ્ટ્રના છેલ્લા ગામે, એટલે કે અલંકમાં. અત્યારના વાગ્યા છે 6:30 છે અલંક ગામમાં. હવે આવશે ગુલબર્ગા, અહીંથી કર્ણાટકની બોર્ડર આવશે અલંક ટાઈપા પછી. દરબાર ઉઠી ગયા છે. આ ગામમાં સ્પીડ બ્રેકર અને ખાડા તો ભરપૂર છે. આપણે પહોંચી ગયા છે વાડીવાળા ફાટકે. એક ગઈને બીજી આવી ઇન્ડિયન રેલવેઝ. આના તો કેમિકલના ટાંકા ભરેલા છે. બ્લુ કલરની લાઇટો હે કે આવી ચમકે. દરબાર પાછા આરામમાં હે. અત્યારે વાગી ગયા છે 11:30. આપણે પહોંચ્યા છે યાદગીર ગામમાં. આપણે સર્કલ આવે છે, લેવાની છે ખાલી સાઈડ.
દરબાર હજી હુતા હે, યાદગીર મારવાડી જો મેળ આવશે તો ખાઈ લેશું. રાયચુર પોગતા પોગતા થઈ જાય બહુ મોડું, એટલે જમવા પછી કંઈ વરે નહીં, મોડું થઈ જાય ને ટાઢું ટુકડું બધું ભાગમાં આવે. આપણે ને મેળ આવે ને તો યાદગીર મારવાડી ખાઈ લેવું. અહીંથી આપણે લેશું ડ્રાઈવર સાઈડ, સોરી, ખાલી સાઈડ, સીધે સીધા રાયચુર. બોર્ડર આવે વચમાં, એમાં થોડો કટકો આવે તેલંગાણાનો.
The next day.
તો આપણે કડપા પહોંચવું પહોંચવું થઈ ગયા છે. મસ્તીનો નજારો છે. કડપા હવે આવશે આપણે આગળ 5-7 કિલોમીટર રહ્યો છે. ત્યાંથી આપણે મારવાની ખાલી સાઈડ, સીધા સીધા તિરુપતિ. કુલ આપણે આજે સાંજે લગભગ પહોંચી જાઉં ગોડાઉન. કાલે છે રવિવાર. આપણે પાછા વળી મિની મનાલીમાં પહોંચી ગયા છે. સેમ ટુ સેમ એવું જ છે બધું. મસ્ત મસ્ત ડુંગર, સાવ ટાઢું વાતાવરણ છે અત્યારે. હજી આપણે તિરુપતિ અહીંથી છે 133 કિલોમીટર. આ બાજુ બધી કંપની જ છે, બધી કંપની.
તો અત્યારે ટાઢો પોર થઈ ગયો છે ભાઈઓ. આપણે તિરુપતિ ટર્ન મારી લીધો છે પુત્તુર બાજુ. તિરુપતિ વટી ગયા છે. આગળ આવશે પુત્તુર. માર.
ઓ અરે જય માતાજી.
દરબાર બનાવે મસાલો.
આગળ થોડીક વારમાં આવશે, હજી 80-85 કિલોમીટર જેવી છે તેલંગાણા તમિલનાડુની બોર્ડર. પડ્યા જઈએ આરામ આરામથી. આજે 9, 9:30 વાગે પહોંચી જાઉં.
ટાઢું વાતાવરણ થઈ ગયું છે આવ.
પાછો કાલે હે રવિવાર, એટલે કાલે તો ખાલી થવાના ચાન્સ બહુ ઓછા છે. કદાચ જો બાય એકાદી ગાડી હોય ને કદાચ એમ કે ના કરી નાખશું તો મેળ આવી જાય.
પાણી દે કના જરા.
ભાઈઓ, આપણે ઉચકોટા બોર્ડર ટપીને તમિલનાડુમાં એન્ટર થઈ ગયા છે અને દીધા જાય છે એમને. હજી આપણે 30 કિલોમીટર ગોડાઉન હે અહીંથી. એ ભાઈ, આડા નાડા જ ગધાડીના થઈ ગયું છે બધું. હવે અહીંથી આપણે 20-30 કિલોમીટર જેવું છે. જમવાનું પાર્સલ કરી લીધું છે. જમવાનું પણ લઈ લીધું પાર્સલ, કારણ કે હજી વહેલું બહુ છે. ત્યાં જઈને મસ્ત બેસીને પછી ખાવું, એન્ટ્રી બેન્ટ્રી કરાવીને. આ હે ઉચકોટા ગામ. હાલો તો હવે સીધા ગોડાઉને જઈને પાછા મળીએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા નવા ગોડાઉને. એન્ટ્રી આગળ કરાવી આવ્યા છે. આપણી ગાડી પડી છે, ચાલુ રાખીને ગયા હતા. તો આપણે ભાઈઓ લઈ આવ્યા હતા પાર્સલ. દહીંનું રાયતું છે, છાશ છે, છાશ, લીંબુ ને મરચાં, ડુંગળી, રોટલા છે ચાર, અને આ ચેવડો લઈ આવ્યા હતા આપણે વછરાજમાંથી. દરબાર બેસી ગયા છે જમવા. હાલો હવે ખાઈ લઈ.
The next day.
જય દ્વારકાધીશ ને જય માતાજી બધા મિત્રોને. તો આપણે ગોડાઉને પાછો આજે સવાર થઈ ગયો છે, બીજો દી ઉગી ગયો છે. બનાવી લીધો છે સવાર સવારનો નાસ્તો. આપણે આ છે રોટલાના વઘારિયા, આ છે ચા. ચા તો જો કે પી ગયા છે બે, અડધા અડધા વાટકા ભર્યા હતા, બેના પીવાઈ ગયા છે ચાના. દરબારે કાઢી લીધો ચેવડો. તો અત્યારે ભાઈઓ વાગ્યા છે રાતના 9. આપણે જમવાનું બનાવ્યું હતું, બનાવી લીધું. હવે ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે, દહીં છે અને મસાલાવાળી ડુંગળી છે, રોટલી છે મસ્ત મજાની. શું કે દરબાર?
હાલો મિત્રો, જમવા.
હા, જમવાનો વિડીયો આપણે ઉતાર્યો નથી. ટોપિયું થઈ ગયું છે સાફ. હાલો તો હવે જમીને પછી મળીએ સવારે. તો આપણે બપોર થઈ ગયો છે મિત્રો. અત્યારે રોટલી વઘારવાનો વિચાર છે. રાતે બનાવી હતી, પડી રહી હતી ત્રણ રોટલીઓ, એટલે આજે વઘારી નાખી. હવે ડુંગળી થાય છે. રોટલી સરસ મજાની મસ્તીની વઘારી લે એટલે આપણો વારો આખની આવવાનો હોય, કાંઈક બોલાવે. ગરમી થાય છે ફૂલે ફૂલ.
રોટલી તૈયાર થઈ ગઈ છે અને ચેવડો છે, દહીં અને ડુંગળી છે. દરબારે લઈ લીધો બધા. અમુક ગાડીઓમાં લાગેલી પડ્યું છે. આપણો કઈ વારો આવે તો આપણે ગાડી ખાલી કરવા લગાડી દીધી છે અત્યારે. જોતા જહો વાહન તમે ખાલી થાય છે. આ બાજુ ડબ્બો ભરાય છે. પતાન બતાન ખોલવાનું ત્યાં ખોલ નાખ્યા, દરબાર ખોલે છે બેલ્ટ. ગાડી ખાલી થાય છે, પતું ખોલ નાખ્યું વાહીનું. 15-20 મિનિટમાં ઘા કરશે આગળ.